અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશ્નર શ્રી જોન છ સાહેબ તથા મહેરબાન મધ્યદેશ પોલીસ કમિશ્નર શ્રી આઈ સાહેબ ના તરફથી કરવા સારું આપેલ સૂચનાઓના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર ના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી પટેલ નાવના નેતૃત્વ હેઠળ

કિંમત રૂપિયા એકાવન હજાર પાંચસો એકતાળીસની મત્તાના જથ્થા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં આ ગુનાના આરોપીઓ ઉર્ફે લાલુ કાંતિભાઈ પટેલ ઉમરવર્ષ સત્યાવીસ રહે કંસાડ ગામ સચિન જયડીસી સુરત સુશીલ સંતોષ પાટીલ ઉંમરવર્ષ ચોવીસ રહે મકાન નંબર એ ઓબ્લિક એકસો બે અમિકા બિલ્ડિંગ વીર નર્મદેવ હાઇટ પીએમ આવાસ સચિન હાઉસિંગ સચિન સુરત મૂળવતન ગામ ચોપડા જલગાંવ મહારાષ્ટ્ર હિતેશ આશીષ નિષાદ વર્ષ બાવીસ રહે રૂમ નંબર એક એકસો બે એક બ્લોક શિવાભાઈની ચાલમાં સાંઈક રૂપા સોસાયટી પાલીગામ સચિન જયડીસી સુરત મૂળવતન ગામ રાજધાની તાલુકો ચોરી ચોરા થાના જનાર જિલ્લો ગોરખપુર ઉત્તરપ્રદેશ અંતિમ ઉર્ફે નનકુ મહેન્દ્ર ઉર્ફે મુચ્છડ સોનકર ઉંમરવર્ષ ચોવીસ રહે પ્લોટ નંબર સત્યાસી ચોલારામનગર સોસાયટી પાલીગામ સચિન ચાયડીસી સુરત મૂળવતન ગામ જમાલાપુર તાલુકો ગોપાલાપુર જિલ્લો ચોનપુર ઉત્તરપ્રદેશનાઓને પકડી પાડી આ આરોપીઓ વિરૂદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે